ભુજ LCB ઓફિસ અને A DIVISION પોલીસ સ્ટેશનની બારે નંબર પ્લેટ વગરની અને કાળા કાચવાળી ગાડીઓ કોની? કેસ સિટી ટ્રાફિકના પીએસઆઈ આના ઉપર એક્શન નથી લેતા, કેમ? એમના ધંધા પાર્ટનર છે એટલે?
અને એક ગાડી નંબર પ્લેટ કાળા કાચવાળી, નંબર પ્લેટ વગરની અને બીજી ગાડીઓ ઊભી. LCB શાખા, એની બાજુમાં A DIVISION પોલીસ સ્ટેશન આવેલું છે. હવે આ કામ ભુજ સિટી ટ્રાફિકના પીએસઆઈને દેખાતું નથી, જે અહીંયા કને આ કામ થઈ રહ્યું છે. હવે આ ગાડીઓ કોની છે? LCB શાખા A DIVISION પોલીસ સ્ટેશનની વચમાં વચ્ચોવચ રોડ ઉપર પડી છે. આ ગાડીઓ કોની છે એ આપને નક્કી કરવાનું છે. શેના માટે આ ગાડીઓ કેમ પકડવામાં આવતી નથી? LCB શાખા, નંબર પ્લેટ વગરની ગાડી અને ફૂલ કાળા કાચ એક, એની જ બાજુમાં બીજી ગાડી, નંબર પ્લેટ નહીં અને ફૂલ કાળા કાચ. અહીંયા LCB શાખા આવેલી છે અને આ રહ્યું A DIVISION પોલીસ સ્ટેશન. સિટી ટ્રાફિકના પીએસઆઈ, આપ શું આંખ મૂચીને બંધ કરીને બેઠા છો?